ભીંડામાં આજની બજાર 45થી 50 રૂપિયા જોવા મળેલ છે.
બટાકા 150 ઢગલો, 8 કિલોનો 150 રૂપિયા ઢગલો.
બાદશાહ બટાકા 18 રૂપિયા કિલો, એકદમ વીઆઈપી માલ. સારું ફુલાવર વીઆઈપી એકદમ 50થી 55 રૂપિયાની બજાર જોવા મળે છે આજની. લીલી ડુંગળીમાં સારો વીઆઈપી માલ 25 રૂપિયાની બજાર જોવા મળે છે આજની. દેશી રીંગણમાં આજે 50થી 55 રૂપિયાની બજાર જોવા મળેલ છે. દૂધીમાં સારો માલ 20થી 25 રૂપિયાની બજાર છે આજની. મરચામાં સારો માલ 50 રૂપિયા કિલો આજની બજાર. મૂળામાં આજે 15 રૂપિયા કિલોની બજાર જોવા મળેલ છે. પાલક સારો વીઆઈપી 30 રૂપિયા કિલો આજની બજાર. મેથીમાં શું બજાર?
મેથી 50 રૂપિયા કિલો.
મેથીમાં 50 રૂપિયાની બજાર જોવા મળે છે આજની, એકદમ વીઆઈપી માલ 50થી 60 રૂપિયા. ધોણામાં વીઆઈપી માલ 180 રૂપિયા કિલો છૂટકમાં આજની બજાર છે. દેશી ગવારમાં આજની બજાર 70થી 80 રૂપિયા, સારો માલ. કનવરજીની ટેટી 30 રૂપિયા કિલો આજની બજાર. આજે સારા વીઆઈપી ફૂલમાં 50થી લઈને 60-65 રૂપિયાની બજાર જોવા મળેલ છે.